પોલીસ અને પાલિકાની મહેનત રંગ લાવી. મોડી રાત્રે થયેલા માતાજીના વિસર્જન સમયે પોલીસની ટીમ પણ ખડે પગે તૈનાત રહી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં માતાજીને વિદાય આપવામાં આવી છે. Vadodara શહેરમાં મા દશામાના પવિત્ર વ્રત ચાલી રહ્યા હતા અને જે પૂર્ણ થતા મોડી રાત્રે જાગરણ કર્યા બાદ ભાવિ ભક્તો દ્વારા હરણી સ્થિત કૃત્રિમ તળાવ ખાતે માતાજીને વિદાય આપવામાં આવી છે, જેની વ્યવસ્થા ખાસ Vadodara મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહી, કોઈપણ રીતે કોઈ હેરાન ન થાય તે માટે પોલીસનો પણ કાફલો તૈનાત હતો. અલગ અલગ કૃત્રિમ તળાવો Vadodara મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા હતા અને જેમાંનું એક કૃત્રિમ તળાવ એટલે કે હરણી પાસેનું કૃત્રિમ તળાવ, અને જ્યાં પણ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો વાજતે ગાજતે માતાજીને લઈને પહોંચ્યા અને માતાજીને અહીં વિદાય આપી. શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ દશામાના વ્રતની પણ શરૂઆત થઈ. દસ દિવસ માતાજીનું વ્રત કરે અને ત્યારબાદ પૂજા અર્ચના કરી માતાજીને જાગરણ કર્યા પછી વિદાય આપવામાં આવે છે. એ જ રીતે મોડી રાત્રે જ્યારે માતાજીને વિદાય આપવાનો અવસર હતો એટલે વાજતે ગાજતે ભાવિ ભક્તો કૃત્રિમ તળાવ ખાતે પહોંચ્યા હતા. હરણી સ્થિત પાલિકાએ બનાવેલા કૃત્રિમ તળાવ ખાતે માતાજીને વિસર્જનની વિધિ કરવામાં આવી.
આજરોજ દશામાના દસમા દિવસે હરણી લેક ખાતે વિસર્જન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે પોલીસ અને મહા કોર્પોરેશનની સંયુક્ત સહકારથી અત્યારે આપ જુઓ છો કે બે ક્રેન છે, પોલીસનો પૂરતો બંદોબસ્ત છે, સાથે સાથે તરૈયાઓની પચીસથી ત્રીસ જણાની ટીમ આઈડેન્ટિફાઈ કરેલી પોલીસે છે તે રાખેલી છે. બીજી લોજિસ્ટિક સપોર્ટમાં જોઈએ તો મેડિકલ ટીમ છે, ગાર્બેજ ડિસ્પોઝલ ટીમ છે અને ફાયર બ્રિગેડ. આ તમામના સહયોગથી અત્યારે લોકોની સુખાકારી માટે કોઈ અગવડ ના પડે તેના માટે પ્રોપર બંદોબસ્ત અને બેરિકેટિંગ અને સાથે સાથે રોડ ઉપર ટ્રાફિક મેનેજમેન્ટ માટે જે બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા પ્રોપર એડ્રેસ સિસ્ટમથી લોકોને ગાઈડ કરવામાં આવે છે. પોતે વ્યવસ્થિત રીતે અહીંયા મૂર્તિનું વિસર્જન કરવા માટે યોગ્ય રીતે થઈ શકે તે માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવેલ છે.
કેટલા વાગ્યા સુધી વિસર્જન રહેશે?
ગઈ વર્ષની સરખામણીએ જે કોર્પોરેશન દ્વારા અને પોલીસના સહકારથી જે સાત તળાવો બનાવવામાં આવેલ છે બરોડામાં, કૃત્રિમ તળાવો, એની હિસાબે આ વખતે થોડો પ્રેશર પોઈન્ટ ઓછું છે. કમસે કમ હું માનું છું કે સવારના છ થી સાત વાગ્યા સુધી અમારો બંદોબસ્ત કાર્યરત રહે છે. લોકોની જ્યાં સુધી મૂર્તિઓ આવતી રહેશે ત્યાં સુધી તમામ શાખાઓ છે અહીંયા હાજર રહેશે.
અત્યારે કેટલી ટીમ અહીંયા ડેપ્યુટ કરવામાં આવી?
અહીંયા ફાયર બ્રિગેડ આપને કીધું છે, એમ્બ્યુલન્સ છે, ગાર્બેજ ડિસ્પોઝલ છે અને તરવૈયાની ટીમ અને પોલીસ અને હોમગાર્ડ થઈને દોઢસો માણસોનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.